આગળ વાત રાજકોટની કે જે શહેરની હવા ઝેરી બની રહી છે. રાજકોટ શહેરમાં વાયુ પ્રદૂષણમાં સતત વધારો. રાજકોટમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ આજે 173ને પાર જોવા મળ્યો. ત્રિકોણબાગ, ગોંડલ રોડ, ઢેબર રોડ સહિતના વિસ્તારોમાં સૌથી ખરાબ હવા જોવા મળી. ઇન્ડસ્ટ્રીયલ ઉપરાંત વાહનોના પ્રદૂષણમાં સતત વધારો થઈ રહ્યો છે. 150થી વધારે એર ક્વોલિટી ઇન્ડેક્સ લોકોના સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. વાયુ પ્રદૂષણને કારણે લોકોએ માસ્ક પહેરવાની પણ ફરજ પડી. એર ક્વોલિટી જાળવવા માટે રાજકોટ મહાનગરપાલિકા સદંતર નિષ્ફળ.
રાજ્યભરના મહાનગરોની હવા દૂષિત થઈ ગઈ છે. રાજકોટનું એર ક્વોલિટી ઇન્ડેક્સ છે તે બતાવવાનો પ્રયાસ કરીશું. આજનું 173 જેટલું એર ક્વોલિટી ઇન્ડેક્સ છે એ બતાવશું. જે જોઈ શકાય છે કે અત્યારે રાજકોટનું 173, ગોંડલ રોડ, ત્રિકોણબાગ, ઢેબર રોડ, આ જે વિસ્તારો છે ત્યાં ઇન્ડસ્ટ્રી ઉપરાંત વાહનોની સંખ્યા પણ સૌરાષ્ટ્રભરમાંથી આવતી હોય છે અને શહેરની અંદર સતત એર ક્વોલિટી ઇન્ડેક્સમાં વધારો થતો જાય છે, જેના કારણે લોકો પરેશાન થતા હોય છે. આપણી સાથે રાજકોટના લોકો આપણી સાથે છે. ભાઈ, શહેરમાં રસ્તા ઉપરથી નીકળી ત્યારે તમને કેવું લાગે છે? ખરેખર શું અનુભવ થાય છે તમને?
પહેલાં તો રોડ રસ્તા પતી ગયા, એના હિસાબે ધૂળ ઉડે છે, પ્રદૂષણ ફેલાય છે, આંખોમાં જાય છે, નુકસાન કરે.